ડાંગ જિલ્લાના સાપુતારા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થોડા મહિના અગાઉ એક લૂંટેરી દુલ્હન ટોળકીને લઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં લગ્ન કરવાના બહાને યુવકને છોકરી બતાવી લગ્નના ખર્ચ માટે યુવક પાસેથી રોકડા રૂપિયા એક લાખ સાહીઠ હજાર પડાવી છેતરપિંડી કરવામાં આવી હતી. ત્યારે સાપુતારા પોલીસ મથકના પીઆઈ આર એસ પટેલ અને પોલીસ કર્મીઓની ટીમે મહારાષ્ટ્રીયન પહેરવેશ પહેરી મરાઠી ઓળખ બનાવી લૂંટેરી દુલ્હન ગેંગને ગલકુંડ ગામ ખાતેથી ઝડપી પાડી હતી. આ બનાવમાં પોલીસે ગલકુંડ ગામ ખાતેથી ચંચલબેન ગંગાધરભાઈ શેંડે તથા વંદનાબેન ભગવાનભાઈ પાટીલની અટકાયત કરી છે. તેમજ પોલીસે આ અગાઉ આ ગુનામાં રાહિલબેન ઉર્ફે રાણીબેન વિનોદભાઈ પરમાર તથા રેખાબેન ઉર્ફે પૂજા વૈભવ જમદાડે તથા વિનેશ ઉર્ફે વૈભવ માણિકભાઈ જમદાડે તથા મધુભાઈ રતનભાઈ પવારની અટકાયત કરી હતી. આમ સાપુતારા પોલીસે લૂંટેરી દુલ્હન ટોળકીના છ વ્યક્તિઓની અટકાયત કરીને ગુનાનો ભેદ ઉકેલ્યો છે. તેમજ પોલીસે પંચાવન હજાર રૂપિયા પણ રિકવર કરેલ છે. બનાવને પગલે સાપુતારા પોલીસે આરોપીઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ડાંગ જિલ્લાના સાપુતારા પોલીસ સ્ટેશન વિસ્તારના ગોટિયામાળ ગામ ખાતે ગયા મહિને પાંચ શખ્સો દ્વારા એક વ્યક્તિને લગ્નની લાલચ આપીને આશરે એક લાખ સાઠ હજાર રૂપિયાની છેતરપિંડી કરવામાં આવેલ હતી, જેના અનુસંધાને સાપુતારા પોલીસ સ્ટેશનમાં ત્વરિતપણે બીએનએસની કલમ ત્રણસો અઢાર મુજબનો છેતરપિંડીનો ગુનો પણ દાખલ કરવામાં આવેલ હતો. જેમાં પોલીસ તપાસ દરમિયાન આ ગુનાના કામના ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલ હતી, પરંતુ બે મહિલા આરોપી કે જે મહારાષ્ટ્રના વતની હતા તે ફરાર હતા, જેની ગઈકાલે સાપુતારા પોલીસ દ્વારા હ્યુમન રિસોર્સના આધારે એમના સીડીઆર એનાલિસિસ કરી, નંબર ટ્રેસ કરીને એની બેની ધરપકડ કરવામાં આવેલી છે, જેમની પાસેથી પંચાવન હજાર જેટલા રૂપિયા જેટલી રકમ પણ રિકવર કરવામાં આવેલી છે. મારી પ્રજાજોગ વિનંતી છે કે તમે કોઈ પણ પ્રકારની લાલચમાં આવીને છેતરપિંડીનો ભોગ ના બનો તથા તમે જ્યારે પણ શંકા જણાય ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં તેની જાણ કરશો.